Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મમરામાંથી એકદમ ટેસ્ટી અને બધાને ખૂબ જ પસંદ આવે એવી સરસ મજાની રેસિપી બનાવીને તૈયાર કરીશું. બાળકોનું ટિફિન બોક્સ બનાવવું હોય અથવા તો સાંજે કોઈ સરસ મજાની હળવી વાનગી ખાવી હોય તો આ મમરાની રેસિપી બનાવી અને તમે તૈયાર કરી શકો છો. એના માટેનો આ એકદમ પરફેક્ટ ઓપ્શન બની રહેશે. તો અહીંયા મેં 2.5 કપ જેટલા મમરા લીધા છે, જે નોર્મલી આપણે સેવ મમરા કરવા માટે મમરા વાપરતા હોઈએ એ રેગ્યુલર મમરા અહીંયા મેં લીધા છે. આ રેસીપીને તમે તમારી અનુકૂળતા મુજબ બનાવી શકો છો, છતાં પણ માપનો થોડો ખ્યાલ રહે એટલા માટે આપણે અહીંયા કપથી મેજરમેન્ટ લીધેલું છે. મમરાને મેં ચાળી અને ચોખ્ખા કરી લીધા છે. હવે મમરાને આપણે સારા પાણીથી ધોઈ લઈએ. તો અહીંયા મમરાને આપણે ધોઈ અને ચોખ્ખા કરી લીધા છે. ધોયેલા મમરાને આપણે સાઈડ પર મૂકીએ અને થોડી આગળની તૈયારી કરી લઈએ. અહીંયા મેં 3 નાની સાઈઝના બટેટા લીધા છે અને 2 મીડિયમ સાઈઝની ડુંગળી લીધી છે. ડુંગળીના ફોફા કાઢી અને બટેકાની છાલ કાઢી આપણે તૈયાર કરી લઈએ. જો આ રીતે. હવે આપણે ચોપર લઈશું અને 2 મીડિયમ સાઈઝના ટમેટા લઈશું. ટમેટાને આપણે રફલી ચોપ કરી ચોપરમાં એડ કરીશું અને ઢાંકણ ઢાંકી ચોપ કરી લઈએ. તો જુઓ, આ રીતે આપણે એકદમ ઝીણા ઝીણા પીસમાં ટમેટાને ચોપ કરી લીધા છે. હવે આપણે તૈયાર થયેલા ટમેટાને એક વાટકાની અંદર કાઢી લઈએ અને ત્યાર પછી છાલ ઉતારીને તૈયાર રાખેલા બટેટા અને ડુંગળીને આ રીતે રફલી ચોપ કરીશું અને ઢાંકણ ઢાંકી એને પણ આપણે એકદમ ઝીણા ચોપ કરી લઈએ. તો જુઓ, અહીંયા ડુંગળી અને બટેકા એકદમ સારી રીતે ચોપ થઈ ગયા છે. જુઓ, એકદમ ઝીણા પીસની અંદર ચોપ થઈ ગયા છે. તો ચાકુની મદદથી આપણે આટલા ઝીણા સરસ મજાના પીસ ન બનાવી શકીએ એટલા માટે આપણે અહીંયા ચોપરની અંદર ચોપ કરી લીધા છે. આટલી તૈયારી કર્યા પછી હવે આપણે ગેસ તરફ જઈશું. હવે ગેસ ઓન કરી અને આપણે એક કડાઈ મૂકી છે અને એના અંદર 1 ચમચા જેટલું આપણે તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને ચપટી જેટલી હિંગ એડ કરીશું. જીરું સારી રીતે સતળાઈ ગયું છે. આ સ્ટેજે આપણે થોડા શિંગદાણાને એડ કરીશું અને એકાદ ચમચી જેટલી દાળિયાની દાળ એડ કરીશું. એક લીલું મરચું મેં આ રીતે ઝીણું સમારીને તૈયાર કરેલું છે, એને એડ કરી દઈએ. આદુનો એક નાનો ટુકડો ઝીણો ક્રશ કરેલો છે, એને એડ કરી દઈએ અને બધી જ વસ્તુને આપણે સારી રીતે સાંતળી લઈએ. હવે જુઓ, બધી જ વસ્તુ સારી રીતે સતળાઈ ગઈ છે. આ સ્ટેજે આપણે ક્રશ કરેલા ડુંગળી અને બટેકાને એડ કરી દેવાના છે અને આપણે એનું કાચાપણું દૂર થાય ત્યાં સુધી સાંતળી લેવાનું છે. બંને સારી રીતે સતળાઈ ગયા છે. આ સ્ટેજે આપણે ચોપ કરીને રાખેલા ટમેટાને એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે આમાં સૂકા મસાલા કરી લઈશું. તો અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરીશું, થોડી અમથી 5 ચમચી જેટલી હળદર એડ કરીશું અને અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. આજની રેસિપીને આપણે એકદમ સરસ ખાટી મીઠી ટેસ્ટવાળી બનાવીશું. તો એના માટે અહીંયા હું 1 ચમચી જેટલી ખાંડ એડ કરું છું. જો તમે ખાંડ એડ ન કરવા માંગતા હો તો સ્કીપ પણ કરી શકો છો અથવા તો નાની ગાંગડી જેટલો ગોળ પણ એડ કરી શકો છો. હવે આપણે આ બધા જ મસાલાને સારી રીતે મિક્સ કરી લેવાના છે. આ સ્ટેજે આપણે ધોઈને તૈયાર કરેલા મમરાને એડ કરવાના છે. તો અહીંયા તમે જુઓ, મમરા એકદમ છૂટા છૂટા થઈ ગયા છે, જુઓ, અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો ઘણા આ રેસિપીને મમરાની ખીચડી પણ કહે છે. આના અંદર તમે સ્વીટકોર્ન, ગાજર આવા વધારાના કોઈ વેજીટેબલ્સને પણ એડ કરી શકો છો. અહીંયા જુઓ, મમરા ગ્રેવીની અંદર એકદમ સારી રીતે મિક્સ થઈ ગયા છે. આ સ્ટેજે આપણે અડધા લીંબુનો રસ એના અંદર એડ કરવાનો છે. આ રીતે લીંબુનો રસ એડ કરવાથી રેસિપી એકદમ સરસ ચટપટી બનીને તૈયાર થશે અને લીંબુના રસને પણ આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી મમરાની ખીચડી બનીને તૈયાર છે. આ રેસિપીને હું મમરાની ખીચડી કહીશ, તો તમે એને મમરાની ચટપટી કહી શકો, મમરાની ખીચડી કહી શકો, આને તમે કોઈ પણ નામ આપી શકો. પણ ટેસ્ટી અને લાજવાબ એટલી બને છે મિત્રો કે જો એક વખત આ રીતે તમે બનાવીને તૈયાર કરશો ને તો જ્યારે પણ નાની મોટી ભૂખ હશે અથવા તો કશું હળવું ખાવું હશે તો આ રેસિપી બનાવવાનું તમે પસંદ કરશો. અહીંયા થોડી કોથમીર એડ કરીશું અને હવે એકદમ ટેસ્ટી એવી આપણી આ મમરાની ખીચડીને આપણે સર્વ કરી લઈએ. તો આ રેસિપીને તમે ફટાફટથી બનાવીને સર્વ કરી શકો છો. ગમે એટલા લોકો હોય તમે આ નાસ્તો ફટાફટથી બનાવીને તૈયાર કરી શકો છો. ચટપટી ભેળ અને ખીચડી જેવો ટેસ્ટ બધાને ખૂબ જ પસંદ આવે છે. અને જો હજી સુધીમાં તમે આ રેસિપી ક્યારેય ટ્રાય ન કરી હોય તો એક વખત મારા કહેવાથી ચોક્કસથી બનાવજો, ખરેખર તમને ખૂબ જ પસંદ આવશે. નાના મોટા સૌ ભરપેટ ખાઈ શકે એવી સરસ મજાની બનીને તૈયાર થાય છે. અહીંયા ઉપર ડુંગળીના થોડા લચ્છાથી આપણે એને ગાર્નિશિંગ કરી લઈએ અને વધારે ચટપટું ખાવું હોય તો ઉપરથી થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો અને આ રીતે થોડી ઝીણી સેવથી એનું ગાર્નિશિંગ કરી લેવાનું. એકદમ ટેસ્ટી અને ખૂબ જ મજેદાર બનીને તૈયાર થાય છે. તો મિત્રો, સવારનો નાસ્તો હોય કે સાંજનું હળવું ભોજન, તમે આ ફટાફટથી રેસિપી બનાવીને તૈયાર કરી શકો છો અને એન્જોય કરી શકો છો. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ મમરાની ખીચડીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ ચટપટી રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.